ઓલો મેલ્યો છે નહીં અને આજ બાજુ આવ્યો નહીં. પાણી ઉતારવાનું, ફાલ બધો ખરી જવાનો હે ને.
હા, હા. મારા ખોતીડા સકલા દાણા બધા ખાઈ જાય છે. સકલાઓ, તમને ખાવા નહીં દઉં. આ ભૂરિયો કાંઈ મરો નથી. મારા દીકરા મારેની ગોફણ કોઈ દી નો આવડી મને. સકલા આમ રહી જાય, પાણો આમ વિયો જાય છે, પણ શીખ્યા વિનાનો તો નહીં જ રહું.
આમ તો જો બધાય છોડવી એવડો ફાલ ખીર્યો છે. આજ આવ્યો જ ને તો પાણી ઉતારી નાખવું તું મારે.
હા, આ ગોફણ છે કે આ શું છે એ મને નથી ખબર પડતી. આ ગોફણ વાળાને કેવું પડશે કે આવી તારા બાપ ગોફણ ન બનાવાય, કઈક પાણો તો હરખો સીધો જાવો જોઈને. આ સકલા બધું ખાઈ ગયા, ખાઈ ગયા, કાંઈ ન થવા દે આવી ગોફણ હોય તો.
ઓય બાપેલિયા.
એટલે કા ભૂરિયા?
હા, આય દુલારામ, આય આય.
કા બેઠો હો?
તે ભલા માણસ શું કરું?
પણ તાર વાડીએ બદામ બદામ થાય કે નહીં? ખવરાય ને.
આય મસ્તીની બદામ પાકી, હાલે હાલે તું ગાયો ઘા સકલા ઉડાડજે.
હે?
આમ જો.
અહીંયા જ ઉડાડવાના હે ને?
અહીંયા જ ઉડાડ અને આ ગોફણીએ સડાવીને દાબ તું તારે.
હે?
હવ.
કાંઈ વાંધો નહીં, હાલ તમ તાર હું બધા ઉડાડું હો.
હા હા.
કાયો કા લઈને આવજે. હા હા, કાકા ઉડાડું હમણાં. ભૂરિયો મને બદામ દેવા આવવાનો હે. આજ તો બદામ ખાવાની બહુ મજા આવશે.
ઓય બાપેલિયા, મને કઈ માર્યું કઈ ખબર ન. ઓલો દુલારામ સકલા ઉડાડતો લાગે, એના ગોફણીથી જ આવ્યો હોય. લાઈ જાઓ દે. બે ત્રણ ખસકાવી છે આજ.
આ દુલારામને નથી ખબર, ઓલી ડોહલીને આટી ગયો છો મોટો ગડદો, એ હમણાં મુવો મરશે. આ જોવાની મજા આવશે આની માથે ચડી.
હા હા હા, આ ભૂરિયો ક્યાં રૂનો ગયો છે? મને મોઢામાં પાણી આવે છે. ભૂરિયો આવી જાય તો બદામ તો મળે. પણ લાય થોડા સકા ગાયો કા ઉડાડું એટલે કમ્પ્લેટ આવે. એ હવે ગયું છે કે હવે હમણાં હાલપા ઉડ્યું શકું. એ પણ શું લેવા મારે? નથી આવું કામે, ગમે એમ માર ને તો તારી કામે ન થાવું લે.
તને રાખવું નહીં જોતા.
નથી આવું, મને ખબર છે.
ઓલા એક ઘેટાને થાશું તું, તને તો હું રાખું નહીં કામે.
હે?
હા, આવડો મોટો એક ધંધો ગોફણીએ સડાઈ મને માર્યો છે. હા, મને માર્યો.
પણ હું થોડો સકલા ઉડાડતો તો
માર્યો, માર્યો. તે કોણ ઉડાડતું તો?
ભૂરિયો ઉડાડતો તો.
ક્યાં મુવો ઈ?
ઈ મારે એક બદામ લેવાઈ ગયો.
આ તું બદામી હાલે હાલે, તું ઈ નો હોય તો તારો વારો છે જોતો.
હાલો, બદામે તમને દેખાડું.
હાલ, હાલ, તું મોટા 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 નીકળ પડી જો. આમ ઉતાવળો હોય ને ઉતાવળો. આજ ભૂરિયો તો ન્યા નો હોય ને, અને હજી બે ત્રણ ખાન મુરિયામ નાખું તો તું.
અરે, ભૂરિયો અહીંયા જ છે.
તું હાલ ઉતાવળો, હાલ તું ઉતાવળો હાલ ને, નકર મને ઈરો ઠીકો ફેંકીને. ક્યાં છે? ક્યાં છે? મને દેખાડ તો ખરે.
પણ આયા જ છે કે બદામે જતો કે હું.
ક્યાં છે? દેખાતો છે નહીં બધા મેં. ક્યાં મુઓ આ કઈ ડાયરી છે? આ આ કરીમાં તું ક્યાં છે કે ખાયો ખા? આ આ કરતો બંધ થને, આ કઈ ડાયરી છે અહીંયા?
હે? આમ જો.
એકેય ડાયરી નથી દેખાતો. આ તો તારો જ વારો કાઢવાનો છે મારો સુધી.
હા હા.
ઓય! ઓય બાપુનિયા. એય, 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 કયો છે? એય, ઓય, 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 બાપુનિયા. એય, એય, મેકી દે, એય, કયો છે? એય, દુલારામ, મેકાય તો ખરા. એય, દુલારામ. એય, તું તો મેકાય. ઓય, બાપુનિયા. મારા દીકરા પછી. અરે, ઊભો પડ, તું તારી જાય તારે.
ભલા માણા ભૂરિયા, આવું કરાય ભલા માણા કોઈ દી?
એટલે મને ક્યાં ખબર હતી દુલારામ?
ઓય બાપા, હવે આમ જો ભૂરિયા, ભલા માણા આવું ન કરાય.
હાલો, આ ગામમાં સરપંચ ભાઈ, હાલો તમે બે.